અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સામાન્ય બાબતમાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા કરી હતી. આ ઘટનાને એક મહિના કરતા વધુ સમય વીતી ચૂક્યો છે અને શાળામાં સુરક્ષાના કારણો છેલ્લા એક મહિનાથી ઓફલાઈન શિક્ષણની જગ્યાએ વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવી રહ્યું હતું. ત્યારે શુક્રવારથી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના ઓફલાઈન ક્લાસ શરૂ કરવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં કરાયેલી અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં થયેલી કાર્યવાહી મુજબ શુક્રવારથી સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના ક્લાસ શરૂ કરવામાં આવશે. આ માટે સરકારે નિમેલા વર્ગ બે કક્ષાના બે ઓબ્ઝર્વર્સ સ્કૂલ શરૂ થાય તે પહેલા શાળાનું નિરીક્ષણ કરશે. પોલીસને પણ રૂબરૂ મળીને જાણ કરવામાં આવશે. બાળકોની સલામતી પહેલા પ્રાથમિકતા આપવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીના જણાવ્યા અનુસાર સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના ઓફલાઈન ક્લાસ શુક્રવારથી શરૂ થશે. ત્યારબાદ ધીમે ધીમે બાકીના ક્લાસ ઓફલાઈન શરૂ કરવામાં આવશે. બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને ધોરણ દસ અને ધોરણ બારના ક્લાસ શરૂ કરવામાં આવશે. સ્કૂલમાં અભ્યાસ કરતા દસ હજારથી વધુ વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે સરકાર દ્વારા નિમણૂક કરાયેલા બે ઓબ્ઝર્વર્સ તે પહેલા સ્કૂલમાં નિરીક્ષણ કરશે. સ્કૂલ દ્વારા તપાસ કમિટીને સહકાર અપાઈ રહ્યો છે કે નહીં, સ્કૂલ તરફથી પૂરતા ડોક્યુમેન્ટ્સ ડીઈઓ કચેરી અપાયા નથી. સ્કૂલ ચાલુ રહેશે અને તપાસની પણ ચાલુ રહેશે. સ્કૂલની સિક્યોરિટી એજન્સી બદલવા સૂચના આપી દેવાઈ છે. સ્કૂલના બાળકોના માનસિક કાઉન્સેલિંગ અને શિક્ષકોને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. આકસ્મિક ઘટનાને પહોંચી વળવા પ્રાથમિક સારવારના સાધનો પણ રાખવામાં આવશે.
નયન સંતાનીની જે રીતે હત્યા થઈ ત્યારબાદ તરત જ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવેલું હતું. શાળામાં ઘણા બધા વાલીઓની જે રજૂઆતો હતી, શાળા પ્રત્યેની જે ફરિયાદો હતી તે જોતા અને તે પરિસ્થિતિ હતી તેમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવું યોગ્ય નહોતું. શાળામાં સલામતીના ધોરણો પણ પૂરેપૂરા જળવાય તે ખૂબ જરૂરી હતું. તે ધ્યાને લઈ ઓનલાઈન શિક્ષણ અત્યાર સુધી ચલાવવામાં આવ્યું અને શાળામાં જે રીતે તપાસ કમિટી રચવામાં આવેલી છે, તપાસ કમિટીને પણ શાળાને સંપૂર્ણ સહકાર આપવા બાબતે નામદાર હાઈકોર્ટે જ્યારે પ્રત્યક્ષ શિક્ષણની આજે જ્યારે ચિંતા વ્યક્ત કરી અને સત્વરે શરૂ થાય તેવું જણાવ્યું. સાથે સાથે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા પણ ઓબ્ઝર્વર નિમીને અને ત્યાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય તે પ્રકારે વિશાળ વિદ્યાર્થીઓના હિતને ધ્યાને લઈ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે શાળા કક્ષાએ પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવા બાબતનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ શિસ્ત અને સલામતીની જે છે શાળાએ સંપૂર્ણ જવાબદારી રાખવી પડશે અને જે સ્થાનિક સમિતિ જે બનાવવામાં આવેલી હતી તેના દ્વારા પણ જે સૂચનો કરવામાં આવ્યા તે સૂચનોનું તેમને પાલન કરવાનું રહેશે. શાળાના ગેટથી લઈને ગેટની આજુબાજુનો ભાગથી લઈને ક્લાસરૂમ સુધી શિસ્ત અને સલામતીની સંપૂર્ણ વ્યવસ્થા શાળા કક્ષાએ કરવાની રહેશે. મેદાનના પરિસરમાં કે સીડી અથવા લોબીના કોઈ પણ ભાગમાં પણ સીસીટીવી કેમેરા જે છે એ સંપૂર્ણ રીતે વિદ્યાર્થીઓનું ખાસ કરીને જે છે એ મોનિટરિંગ થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. ફર્સ્ટ એડની તાલીમ તમામ શિક્ષકો અને કર્મચારીઓને આપવાની જરૂરી છે, તે આપવી જોઈશે. એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ શાળા કક્ષાએ કરવાની હતી, તેમાં પણ ઇક્વિપમેન્ટ પૂરતા નહોતા તેવું સમિતિ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું, તે જે પણ એમણે પૂર્ણ કરવાનું રહેશે.